નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મુખ્યમંત્રી Gyan Sadhna Scholarship અને સીઈટી સ્કોલરશીપ અંગે આજે આપણે એક નવો વિડીયો લઈને આવ્યા છીએ. આ વિડીયોમાં એક ન્યૂ અપડેટ આવેલી છે, તે અંગે જાણકારી આજે આપવાનો છું. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને હજુ સુધી ટેલિગ્રામ ચેનલ અને આપણું વોટ્સઅપ ગ્રુપ જોઈન ના કરી તે પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. તો આજનો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો મિત્રો, તમને ખ્યાલ હોય કે મુખ્યમંત્રી જ્ઞાન સાધનાની જે ચોઇસ ફિલિંગ પ્રક્રિયા છે તે ત્રીસ જુલાઈ સુધી તેની તારીખ હતી, એટલે કે ત્રીસ તારીખ સુધી તમે સોરી ત્રીસ જૂન સુધી તમે ચોઇસ ફિલિંગ કરી શકો છો. પરંતુ હવે તારીખ લંબાવવામાં આવી છે. જે તારીખ ત્રીસ જૂન હતી તેની જગ્યાએ તમને તારીખ જોવા મળે છે કે પહેલાં તમે જોઈ શકો છો કે પાંચ સાત બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવાની રહેશે. જે જ્ઞાન સાધનાની ચોઇસ ફિલિંગ પ્રક્રિયા તમે રજિસ્ટ્રેશન પ્રોસેસ બાકી રહી ગઈ હોય, તેમજ જેમનું ફોર્મ ફોર્મ છે રિજેક્ટ થયું હોય, પાછું ફોર્મ આવ્યું અને સુધારવાનું આવ્યું તો તમે ફરીથી સુધારી શકો છો. તો એ ફોર્મ છે તમે તારીખ પાંચ સાત બે હજાર પચીસ સુધીમાં તમારે પૂર્ણ કરવાની છે. એટલે કે જે વિદ્યાર્થીઓને ચોઇસ ફિલિંગ બાકી છે તે વિદ્યાર્થીઓ ચોઇસ ફિલિંગ છે તે તારીખ પાંચ સાત બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરી શકે છે. હવે વાત કરીએ સીઈટી, જે સીઈટી સ્કીમ ધોરણ પાંચ માટે હોય છે, જેમણે ધોરણ પાંચમાં એક્ઝામ આપી સીઈટીની અને તેમને હજુ સુધી પણ ચોઇસ ફિલિંગ બાકી રહી ગઈ હોય તો તેઓ સેકન્ડ રાઉન્ડ માટેની જે ચોઇસ ફિલિંગ પ્રક્રિયા છે તે કરી શકે છે. તમે જોઈ શકો ચોઇસ ફિલિંગ પ્રક્રિયા છે બીજા રાઉન્ડની, તમે તારીખ જોઈ શકો છો કે તારીખ ચાર સાત બે હજાર પચીસ સુધી સાંજે છ વાગ્યા સુધી તમે ચોઇસ ફિલિંગ કરી શકો છો મિત્રો. તો અહીંયા ચોઇસ ફિલિંગ તમને ડેટ જોવા મળે છે. ત્યાર પછી આપણે બીજી વાત કરીએ કે તમે જોઈ શકો છો પહેલાં ઓપ્શન નહોતા તો હવે ઓપ્શન આવ્યા છે કે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન, શાળા એપ્રુવલ, જે ડીપીઓ લોગિન જેવું છે, તે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન માટેની માર્ગદર્શિકા તમને જે જોવા મળે છે. તો આ રીતના તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી રજિસ્ટ્રેશન અને ચોઇસ ફિલિંગ તમારે હજુ સુધી બાકી હોય તો એ તમે કરી લેજો મિત્રો. હવે ચોઇસ ફિલિંગ અંગે વિદ્યાર્થીઓને મૂંઝવણ છે, હું તમને જણાવું કે જ્ઞાન સાધનામાં જે મિત્રો ચોઇસ ફિલિંગ કરે છે, ચોઇસ ફિલિંગમાં ઘણા બધા વિદ્યાર્થીઓને એવો પ્રશ્ન છે કે આપણે શાળા પસંદગી કરીએ છીએ તો શાળાનું નામ આવતું નથી. તો મિત્રો તમને જણાવી દઉં કે તમે જે શાળામાં એડમિશન લીધું હોય, ધારો કે ધોરણ નવની શાળામાં, તો તે શાળાનું નામ આવતું નથી. તો મિત્રો નહીં આવે નામ, કારણ કે આ પસંદગી છે છે ફક્ત સ્કોલરશીપ લેવા માટેની છે અને જેમને જે વિદ્યાર્થી Adarsh nivasi શાળામાં એડમિશન લેવું હોય તે વિદ્યાર્થી એ કરવાની રહેશે. અને જે ધોરણ નવમાં તમે એડમિશન લીધું છે ને જે પ્રાઇવેટ સ્કૂલ છે એ શાળાનું નામ લિસ્ટમાં નથી, તો એ માટેની પ્રોસેસ હવે આવશે. બધા વિદ્યાર્થી ચોઇસ ફિલિંગ તો કરવાની જ છે મિત્રો. તમને પ્રશ્ન થતો છે કે અમારે ચોઇસ ફિલિંગ કરવાની નથી, તો બધા જ વિદ્યાર્થીઓને ચોઇસ ફિલિંગ કરવાની છે.
ચોઈસ ફિલિંગ કરશો તો જ તમને ફાઇનલ મેરિટમાં તમારું નામ આવશે. ચોઈસ ફિલિંગમાં તમારે છે, જો તમારે Adarsh nivasi શાળાને એકલવ્ય મોડલ સ્કૂલમાં તમારે એડમિશન લેવું નથી તો ફક્ત ને ફક્ત તમારે છે મુખ્યમંત્રી જ્ઞાન સાધના જે પીળા કલરનો ઓપ્શન આવે છે તે સિલેક્ટ કરીને તમારે ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી તમારું જે ફાઇનલ લિસ્ટમાં તમારું નામ આવશે. જો તમે ચોઈસ ફિલિંગ નહીં કરો તો તમારું ફાઇનલ લિસ્ટમાં નામ આવશે નહીં મિત્રો. તો આ તમારો એક ડાઉટ છે, મેં ક્લિયર કરી દીધો છે કે ચોઈસ ફિલિંગ બધા જ વિદ્યાર્થીઓ કરવાની રહેશે. અને તારીખ તમને જોવા મળે કે પાંચ સાત બે હજાર પચીસ સુધી તમે તે તારીખ સુધી ચોઈસ ફિલિંગ કરી શકશો. તો આ હતો એક નાનકડો વિડીયો. જો તમને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે, વિડીયોને એક લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને તમારે ચોઈસ ફિલિંગ કંઈ પણ મૂંઝવણ પ્રશ્ન કોમેન્ટમાં વિશે જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.